શ્રી કૃષ્ણ, જય માતાજી. રક્ષાબંધનની બધાને શુભકામના. અને મોડી શરૂઆત થઈ છે વિડીયોની, કારણ કે યશવી બેનને થોડોક તાવ આવી ગયો છે, ભાઈની બેનને જેને રાખડી બાંધવાની છે એને જ તે. રાતે પણ ફૂલ તાવ હતો ને જ્યારે યશવીને તાવ આવે ત્યારે એવો તાવ આવે તો આપણને એમ થાય શું કરશું. ને કાલે રવિવાર એટલે ડૉક્ટર મળવા પણ મુશ્કેલ પડી ગયા હતા, હું પણ બહાર હતી. તો નિમકના પોતાના અત્યારે દવા પાઈને હારી છે, હાજી થઈ ગઈ. રાખડી બાંધવી ને ભાઈને? હે, ક્યારે બાંધી? હે ભાણિયા ભાઈ રાખડી બાંધવા પોગી ગયા. કા કા પૂર્વા, કોણ આવ્યું? હે ભાઈ આવ્યા? હવે મને એમ લાગે છે ચિંતા નહીં રે, જેનિશા તૈયાર થાય છે. મારે વિડીયો બનાવવાની પડે, જેનિશા બનાવશે ને. અહીંયા જો અહીં પોગી ગયા છે બેન રાખડી બાંધવા માટે. અને રસોઈનું પણ ટાણું થવા આવ્યું છે, ગાયોનું પણ ટાણું થવા આવ્યું છે. જેની પપ્પા ગાયોનું કામ કરશે, હું રસોઈ બનાવીશ. અને કિશન શુભમ ગયા છે ગામમાં. અને હું તો કાલે ભાઈને તો મારે કામ હોવાથી ગઈ હતી મારા પપ્પાના ગામ બાજુ, તો રાખડી બાંધતી આવી છું. રસોઈમાં આપણે ફાડા લાપસી બનાવી નાખી છે, શાક બનાવી નાખ્યું છે અને પટ્ટી ભજીયા બનાવવા માટે પટ્ટી તૈયાર થાય છે, લીંબુ નાખી. અને બાએ રોટલા બનાવી દીધા છે ચૂલા ઉપર. અને ગરમી હવાની એટલી થતી હતી, એટલી થતી ને હવારે એટલો તેજ તડકો હતો, તો એનું થોડુંક વરદાન મળી ગયું છે. મઘાનો વરસાદ આવી ગયો છે પહેલી વાર. મઘાનું પાણી બહુ જ મીઠું હોય, એટલા માટે ભરવા પણ મૂકી દીધું છે. અને વરસાદ શરૂ છે. બપોરનું ટાણું થઈ ગયું છે ને રસોઈ થઈ ગઈ છે તૈયાર. રસોઈ આપણે આમ તો હાવ સાદી જ બનાવી છે, કારણ કે વરસાદના કારણે. તો રસોઈમાં રોટલા, શાક, પાપડ, ચટણી, ભજીયા અને છાશ. તો થઈ ગઈ છે રસોઈ તૈયાર ને હવે બેસીએ બધા જમવા. એક હારે જ જમવા બેસી જાઉં, કારણ કે આમ પણ મોડું થઈ ગયું હતું થોડું, એટલે બધા એક સાથે જમવા બેસી જાય. તો આપણે 3:30નો ટાઈમ થઈ ગયો છે અને બેનું તો બધી ભેગી થઈ ગઈ છે એક હારે રાખડી બાંધવા માટે. તમારા ભાઈ વરસમાં એકેય દિવસની વાટ ન જોવે યાર, રક્ષાબંધનની વાટ તો.
Raksha Bandhan ની વાત હોય ને.
મને તો રસોઈ બનાવી પછી યાદ આવ્યું. મેં કીધું કે રસોઈ બની ગઈ, હજી આવ્યા નહીં રેખાબેન, નહીં કે આજે બપોર પછી આવશે.
પેંડા ઉપાડી લેતો આવીએ.
હે, તારે પેંડા ખાવાની ઉતાવળ છે.
આમ.
એટલું બધું નહીં.
બસ.
હમણાં વાદળ થઈ
રેખાબેન અને પ્રકાશભાઈ મેચિંગ કર્યું હો કપડાના. હું કહેવાય ઓલા કપડા મેચિંગ કરવા.
હા, હમણાં ઓલું સોંગ હાલે ને, કપડા મેચિંગ કરવાના, ત્યાં કપડા મેચિંગ કર્યા.
લક્ષે લક્ષે રાખડી બાંધો રાજા
પછી.
યશસ્વી ભવ.
પાછો હાથ જોડ.
બહુ નથી ખાવા છે ને પેંડા.
હાલે, લઈ લે.
આખો પેંડો ખાવો.
હાલે.
આખો હાથ ના નહીં પાડવાનો. આવતરા દક્ષા તમે.
હા, અલા એમ કે તમે રેખાબેનને ગળું મોટું કરો.
લ્યો, તમે વિડીયો ઉતારો તો તમને બાંધી દઈએ.
હા.
મારે બી સંપાદન બે.
થોડુંક જ હો.
હાલો, મારો વરો છે વિયો.
દક્ષાબેનને બાંધે.
ભાભીના.
આટલા બધા નહીં ભાઈ, આટલા બધા ન હોય તું ભાઈ તો વાહ ભાવ બેન દસ કરાવે.
બધાને.
રેખાબેન ને બધા આખો નહીં પડતો.
હા, એટલે તમે મને.
પણ આટલે બટકું જ લીધું તો.
ચાલો, ખોખું પેંડાનું ખોલ્યું ખોલ્યું નહીં. ક્યાં છે? તો
ખા કે હે પૂર્વ પેંડો ખાય છે.
હા.
એ બેન, મામાને રાખડી બાંધી કિશનને.
હા. બસ, આવડશે દેતા.
બે ભાઈને બાંધી રાખડી.
હા, હે કે
એ તો ને.
રોટે એવું લાગે મને તો.
તો હું બાંધો.
એટલે ખાઈ દઉં ને લેવે નહીં.
ચોખા લગાડજે ને.
આ તો બેન ના કંઈક આપજો.
બસ. આ લાવ્યો ને.
એકલી રાખડી નહીં બંધાવી લે.
કરીને બસ લઈ લે.
લે તો લઈ લીધી તરત.
કેટલો લાંબો હાથ.
હા,
કિશન લાંબો પડે ને પડશે, એટલો તાવ હતો.
હા હો, આ તો બહુ તાવ હતો.
ખાધું નથી કાલનું કાંઈ.
તાવના પણ બહુ વાયરા છે.
પણ આમ અમારે શક્તિ વાળી બોલે નહીં, હુઈ રહી સાની મને. ગળું મોઢું કરાય ભાઈ ને.
ગળુંદી મારી છે ને ગમે એમ તો.
હા, લેસન ન ચુવાય ને.
આને આને કા
આને મારી ગળ
લઈ લે.
આ ફૂઈ દઈ દે.
બસ, રેડી.
વાળાના ફોટા હોય આપણે કોને કોને
નો હોય.
અને આંગળીમાં છે ને રગડવા લે ન લેવાય. જો તારી આંગળી જોઈ લે.
એ આસુ કંકુ છે ને એટલે.
પછી એમ ઝરઝડાય નહીં.
આમાં આઈસી મુકાય, હારા મુકાય.
એકાદ લેવો હતો.
હજી જેનિલ ને પૂરવા બાકી છે હો. હા.
તારે જેનિલને બાંધવાનું શુભ કરી હો. જેનિલને
શુભમ, તું કહેતો ને મારે કેટલી રાખડી થાય?
ભાઈને બાંધ દે.
આરસવી, બસ થોડું ક્રોસમાં.
ના, એ પેંડો આપે હાલ. બે પણ
આમ ફૂલે મોકલાવી.
બે ભાઈ આરસવીન દ્યો.
હાલ. બે ભાઈ આપી દો બેન.
આપી.
લઈ લે, આ ખોલી લે બસ.
હા.
આમાં મૂકી દે ને.
રાખડી મહેન્દ્રભાઈ ની બધી.
એને કાંઈ દેવું નથી.
ભલે રહ્યા, ભલે રહ્યા. આ બધું હવે કોની બાકી છે?
પણ નથી દેવાય ના
કોને બેનું ને હાથ દેવાના પછી પછી કેની દે?
એ આરસીના છે, તમારા નથી.
કેમ મને હું ધીમે ધીમે.
ઓલા માતાજીને ખામીને લગાડે એમ સાઈન ચોખા ચોટાડી દીધા.
માતાજી આવ્યા હોય કેમ આમ આમ દૂધા દૂધા લગાડે.
દાંતના ખીચા દેખાય હમણાં તો. તારો વારો જાવે છે પૂર્વા બાદ છે.
ગ્લાસ લાવ્યા બીજા.
ક્યાં છે?
કિશન, ગ્લાસ
એટલે રાખડી તો પડશે ને હું બે ભાઈના હાથ.
આ જાળી આવે પછી વાર બાંધીને પછી
ગ્લાસ લે.
હવે તો જાય જ ને બેનું કેટલી.
ઈ કે એક બેન આયા નથી અમારે રાખડી કે
બાંધે ભાઈ ને રાખડી.
હાલે.
શેની ગ્લાસ દે.
ભાઈને રાખડી ભાઈ.
એ તો પેંડો લઈને વહી ગઈ. ભાઈ રાખડી બાંધે પૂરવા જો.
આ લેતી જાય. ભલે. આ મસ્ત જય માતાજી રેખાબેન.
તો 4:30 વાગી ગયા છે અને બેનું બે રાખડી બાંધી અને રજા લઈ લીધી છે. અને આજે સોમવાર છે એટલે ભગવાન મહાદેવના મંદિરે દીપમાળા કરવાનો વારો છે. તો ગાયનું ઘી અને વાટું અને શ્રીફળ, લીલો તોફો, થાળ બાકી રહે એટલી વસ્તુ કિશન અને શુભમ જાહે અને બે ભાઈઓ દીપમાળાની તૈયારી કરશે. ત્યાં વાટું અને ઘી બધું પૂરી અને તૈયાર કરશે એટલે સાંજે આરતીના ટાઈમે જો પોગાહે તો જાહું, નગર કિશન ને શુભમ આજ ન્યા જ રહે. પછી જેનીને ને યશવીને બે ભાઈઓ પાછા લેવા આવશે. તો આપણી વાઈટું અહીંયા મૂકી દીધી બે ભાઈએ.
સાયકલ લઈ જાય બરોબર.
ઠેલીમાં હમાઈ જાય ભેળી કરતી. તો શુભમ અને જાય છે કિશન બે બે ભાઈઓ શિવ મહાદેવના મંદિરે દીપમાળાની તૈયારી કરવા માટે. અને અમે જાહો હવે ગાયોનો ટાઈમ થઈ ગયો છે. બધી ગાયો ઊભી થઈ ગઈ છે અને વાટ જોવે છે.
કોને બાંધી હતી કહું? હા, બાય.
ને આજે હવે વાતાવરણ આ મઘા નક્ષત્ર છે, મઘા નક્ષત્રનો વરસાદ પડે એટલે માનવાનું ગંગાજળનું પાણી આવે. તો આજે થોડોક વરસાદ આવી ગયો હતો, એક ડબ્બો પાણી ભરાણું છે અને હજી અંધાર છે એટલે લગભગ તો ફરી પાછો આવવાની શક્યતા છે, કારણ કે ગરમી જ એટલી થાય છે અને અંધાર પણ એટલો જ છે.
કિશન આવજે હો.
આયા બે બહેનો લઈ જાજો, દીપમાળાની તૈયારી થઈ જાય ને પછી હો.
બોલો. એ 2 મિનિટ પછી રિંગ કરું તને, હું મંદિરે છું ને, 2 મિનિટ પછી કરું છું હો.